જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને જો અહીંયા કૃષ્ણ ભગવાન ઝીણાવારી ગામ છે, તે ગામમાં રાસલીલા રમવા આવ્યા હતા અને એમના શરણ પગલાં અહીંયા છે અને રાસલીલા રમ્યા હતા એ. તો એ આજે આપણે તમને પગલાંના દર્શન કરાવું. જો કેવું મસ્ત મોટું મેદાન અને નદીને કાંઠે બહુ સરસ છે. અને જરૂરથી મિત્રો, જો તમે કોઈ ન આવ્યા હોય તો આવજો અહીંયા.
ગમે એવો તડકો પડતો હોય, અંદર આવી જાવ એટલે તમને ટાઢી હવા જ આવે એમને એસી ન હોય.
જો
ચાલુ કરી.
એટલે અહીંથી નહીં જવાતું, સમજ્યા?
જો અહીંયા ભોયરું છે, અહીંથી ને જવાનું.
હા, આ બાજુથી જવાતું, આ બાજુથી નહીં જવાતું.
આમાં તો
ઘણા બધા મારા
એટલે જો.
અત્યારે તો રસ્તો બંધ છે ને તો.
હા, અત્યારે હવે બંધ કરી દીધું બધા.
બધું બંધ મેં
હા, એ આમાં કઈ કોણ નીકળી જતું એ નક્કી ન હોય. અને આમાં તો પણ હા વાંકા વાંકા જઈ તો જ જવાય એવું હે.
હા, છે ને.
એમ જ હોય એમાં.
આમાં ઊભા ઊભા ના નીકળી શકી જોતા
એ આ બધું પેક કરી દીધું અત્યારે તો.
કે આમ પછી ઊંડું ઈ હે કદાચ.
ઊંડું પેક કરી દીધું, બધું બંધ કરી દીધું.
અને આમ જો તમે આમ નેટ કરો તો અહીંયા આમ આગળ જાય છે.
ઓ જો ભૂયરું દેખાય મિત્રો, પણ આમાં તો બીક લાગે હો, આમાં ન જવાય.
હા, રે રે.
હવે ટૂંકમાં એને બંધ કરી દીધું. આ તો થોડાક થોડાક ગોખા હે ઈ છે એમ ને અહીંયા.
હા,
હા, આમાં ઊભા ઊભા જવાય એવું હે.
હા, એટલે જો.
એટલે બધું બંધ કરી દીધું.
આમનો રસ્તો છે પણ આમાં લાગે બીક હો. જો આ માતાજીનો ઇતિહાસ છે કે અહીંયા કૃષ્ણ ભગવાનને 1600 ગોપીઓએ રાસલીલા રમ્યા હતા અને રાસલીલા રમી અને પછી અહીંયા રાક્ષસો આવતા તો રાક્ષસો આ માતાજીનું એમ કે હેરાન કરતા, કનેડતા અને કનેડીને પછી જો આ માતાજી અત્યારે સત્યુ થઈ ગયા છે. ઇતિહાસ છે બહુ મોટો અને બંને બહુ ઓછો પરિચય છે એટલે આપણે ઓછું કહીએ. જો અહીંયા ધૂણો છે, બાપુનો રહેવાની જગ્યા એ બધું છે. અને કુંવારિકા માનું મંદિર કહેવાય છે, એટલે કુંવારી દીકરીઓ અહીંયા સત્યુ થયું છે એનું મંદિર છે. તો એ માતાજી બધાની રક્ષા કરજો. જો મહાદેવનું મંદિર છે, મહાદેવ મારી રક્ષા કરજો, સદબુદ્ધિ સારા સંસ્કાર આપજો, સમરે સાથ આપજો, હાથ પૈડે આમાં આવજો અને અમને ઊની આસનામાં દેજો અને અમારા રખોપા કરજો અને લાંબુ આયુષ્ય આપજો બધાને અને ખૂબ ધંધામાં બરકત દેજો ભગવાન, અને અમારા સંકટ અને કષ્ટ દૂર કરજો.
પણ ઓલા ને ઓલા બધા હતા ને એ કહેતા કે અમને સાંભળે તે દૂર આમને ને છે આ બધા.
આ પગલા
હા.
એની પૂજા કરતા છે ને ટાણે એ તો શરણ પગલાની તો પૂજા પછી કરે જ ને.
હમ. એટલે શું
આપણને આ નદી આવતી છે તો અહીંયા આમ પાણી ચડી જતું છે, બુડ બુડે થઈ જાય.
તઈ તો ભાઈ માં હે, પણ ટૂંકમાં આ તો હવે તો આ ખાલી આ કર્યું હે, નકર આ સીપડું હતું આમ.
પગલા જેવી જ
હમ.
જો કેવા સરસ દેખાય છે પગલા. હા, તો તમારા ગામમાં અત્યારે કૃષ્ણ ભગવાન રસલીલા રમી ગયા એમ ને? તો સારું, તમારા ગામનો ઇતિહાસ મોટો થઈ ગયો. વાં કૂવો હે ને જાઉં
ના, ના.
જો અહીંયા જૂનવાણી કૂવો છે અને એમાં પાણી પણ ભર્યું છે. અને અહીંનો 1600 ગોપીઓ રાસલીલા રમી ગયા. કૃષ્ણ ભગવાન અહીંયા આવી ગયા છે અને અહીંયા મહાદેવનું મંદિરની સ્થાપના કરી અને પાછી કૃષ્ણ ભગવાનને ગોપનાથ મહાદેવ મંદિર છે ને ડુંગર ઉપર, એમની સ્થાપના પણ એને જ કરી હતી. બહુ મસ્ત ઇતિહાસ છે મોટો. જો આ નદીનો કાંઠો છે અને એટલું ઊંચું દાદરાથી ચડવાનું. કેટલું મસ્ત જગ્યા છે જો ઝીણાવારીની. હવે જવાનું છે ગોપનાથ. તો હાલો મિત્રો, ગોપનાથના દર્શન કરવા બધા. ત્યાં ગોપનાથ મહાદેવનું મંદિર છે. તો જો આ ડુંગર દેખાય છે ને, એ ગોપનાથ મહાદેવનો ડુંગર છે. તો આપણે ત્યાં એ ડુંગર ઉપર જવાનું છે અને ત્યાં ગાડી ટુ વ્હીલ, આપણે ફોર વ્હીલ ટુ વ્હીલ ગમે ઈ રસ્તો થઈ ગયો છે, હવે ચડી જાય એવો, એટલે ગાડી શેઠ સુધી વહી જાય. અને દર્શન તમને કરાવું, જરૂરથી દર્શન કરી લેજો ને. આ બાજુના જેટલા બધા હશો એને તો દર્શન કર્યા હશે ને જોયા હશે, પણ હું તો પહેલી વાર જ જાઉં છું. મેં તો ક્યારેય જોયું નથી ને ગઈ નથી. આપણે પહેલી વાર છે હજી દર્શન. અને કોઈ મિત્રો એ ન કર્યા હોય ને જોયું ન હોય તો આપણા વિડીયોમાં જરૂરથી જોઈ લેજો. હાલો મિત્રો, જો અમે જઈએ છીએ ગોપનાથના મંદિરે. જો મંદિર દેખાય છે, આવી રીતનું ડુંગર ઉપર મંદિર આવેલું છે અને જો દેખાય મંદિર, ત્યાં જવાનું છે. જો આવી રીતના હવે તો ફોર વ્હીલ ટુ વ્હીલ ત્યાં વયું જ જાય છે બધું. અને હું તો હજી પહેલી વાર જ જાઉં, હું ક્યારેય નથી ગઈ. હા, એમ તો ઘણી વાર જઈ આવ્યા, પણ અહીંનો જો આ પથ્થર કાપેલા છે એની કોતરણ જુઓ તમે. આ પગથિયા છે ને અહીંથી ચડવાનું.
પગથિયા હતા ને, પેલા પગથિયા જ હતા. રોડ તો પછી જ.
એ આ એરિયા છે, એ સાઈડમાં પગથિયા છે. આ કેમ આવી રીતના પથ્થર કાપેલા છે કે આ ગુના કરેલા છે આવા
આ તો પેલા ખાયું હતું. ના, ખાયું હતું.
ખાયું કે
અહીંયા હે ને ઓલા હાથે
જો રસ્તો જવા માટે બહુ અઘરો છે. તો શેટેથી તેવું લાગે કે આગળ ચડી જાવ, પણ આમ તો કેટલું આગું હોય. જો બધા ગામડા દેખાય. આ ફોર વ્હીલ નો રસ્તો કરી નાખ્યો બહુ સારું કહેવાય. બાકી નકર આ ચડવામાં તો ટાઈમ જોઈએ બહુ જ. આખો દી ચોટીલા જેટલું એટલે એમ કે છે. ગિરનાર તો એટલે ઊંચો, હા ગિરનાર એટલે ઘણો ઊંચો છે, એટલે હા એના કરતા ઊંચો એટલે બહુ કહેવાય.
એના કરતા જમીન ઉછાળું ગિરનાર છે ને એમ નિશાળ એટલે વધારે.
હા હા, રસ્તો પણ એમ કાઢ્યો છો, બાકી જોઈ લ્યો. ડુંગરો કાપી કાપીને કર્યો છે. મસ્ત ગામડા દેખાય, જોઈ લ્યો, આજુબાજુ બધા ગામડા આવી જતા અહીંયા.
ગામડે દેખાય
સણોસરી.
આવડા ત્યાં ડુંગર એને નજીક છે તમારે કેમ આમ જ આવે છે?
ત્યાં જાવ ને ત્યાંથી ગામડે દેખાય.
પગથિયા. હા, બધા સોમવારે બહુ આવે. મહાદેવનું રહ્યું એટલે સોમવાર એમ આવતા હોય.
વિચાર કરવો પડે.
ભારે ડુંગરના પાણા મોટા એટલે.
એક એટલું સારું કે કોઈ દી આ એટલા ટાઈમ ત્યાં રસ્તો ચાલુ છે ને, હજી કોઈ દી નથી એક્સિડન્ટ નથી કોઈ.
હા, કે ભટકાણા. હા, આ રસ્તો એટલે બહુ અઘરો રસ્તો, બહુ અઘરો રસ્તો હે.
કોઈ દી એવું નથી કે આ થયું.
એ તો કહું કેવડા પાણા જો, આટલા તો ગિરનારમાં મોટા પાણા નહીં હોય. અને આ જો તો આ ટોઈસમાં અમે બીગે લાગે ને કે નહીં માથે પડીએ એવું લાગે.
હજી
આ કાપવા કૂટવામાં કેટલું છે એને.
આપણે તો એને કઈ ના હોય. આપણે તો આમ કરીએ તો
એમ નહીં, એટલે એવું નહીં, આમ રસ્તો જે બનાવ્યો છે તો એમાં કેવડી મહેનત કરી છે એમ. આ એવડા પથ્થરો કાપ્યા એટલે એમાં વૈસે રોડ જેવો રસ્તો બનાવ્યો.
હા, હું પાછો ઉતરવાનો રસ્તો છે
આજે રસ્તો જાય.
ઓ એવું. અહીંયા માણસો ઘણા. હાલો, પહોંચી ગયા ગોપનાથના મંદિરે. કાન કાકરી, કૃષ્ણ ભગવાનની કાકરી નાખી હતી, એની કાકરી જો આ પથ્થર દેખાય છે ને, એ એટલી મોટી થઈ ગઈ. ટૂંકમાં એની કાકરી એવડી, ભગવાનની તો કાકરી એવડી હોય. જાવ ને રસ્તો આયલો હવે ગુડ ગુડ ગુડ. ડુંગર એટલો ઊંચો હે જાઓ. અને આ બધા આજુબાજુ ગામડા દેખાય છે, પણ અહીંયા હે ને પવન બહુ આવે છે મિત્રો, તમને સંભળાતું નહીં હોય બહુ. મંદિરનું કામકાજ હજી ચાલુ છે, ગોપનાથનું મંદિર. જો અહીંયા ગોપનાથ મંદિર કેટલું મસ્ત છે બધું. હજી તો બધું બને છે. અહીંયા જો ધૂણો હે.
આ કઈ તો ઉપર છે ને ટાંકણી હાલશે. આ ટાંકણું.
નમઃ શિવાય મહાદેવનું મંદિર. આ કામકાજ હજી ચાલુ છે બધું. જો બહુ જાજા મંદિરો બનશે જો અહીંયા. હજી તો બહુ જાજા મંદિર બનશે. હું તો કહું. જો મિત્રો, અહીંયા વડલીનું ઝાડવું છે, આ બીલીપત્ર છે. અહીંયા રહેવાની રૂમો ને બધી સગવડતા છે. કોઈ પણ અહીંયા આવે તો જમવું હોય ને તો ગોપનાથ મહાદેવ કહેવાય છે. આમ કૃષ્ણ ભગવાન રાસલીલા ઝીણાવારી ગામમાં રમવા આવ્યા ત્યારે આ મહાદેવની સ્થાપના કરી હતી. એ મંદિર છે અહીંયા. અને જો અહીંયા રહેશે બળદ છે. તો અહીંયા બધું લીલું હોય એટલે મજા આવતી. તો મિત્રો, પાછળનું લોકેશન તો તમે જુઓ એકવાર, કેટલું મસ્ત અને સરસ આવે છે એકદમ ફાઇન. જો હાલો, ત્યારે હવે નીકળવાનું છે. અત્યારે થઈ ગયું છે મોડું, તો પહેલા નીકળી જઈ. અને તમે પાછળનું લોકેશન જુઓ ડુંગરનું, કેટલું મસ્ત અને સરસ છે.
બાપુ કે હાલવા દો, પણ એક શરત કે રસ્તાને જેટલો ખર્ચો આવ્યો ને ખર્ચો તમે ખમી લેવાનો. ઓલા કે એટલો ખર્ચો ના ખમે, અડધો નહીં બાપુ, અડધો બડધો કઈ નહીં, આખો ખર્ચો દેવો હોય ને તો તમારે ગાડી હાલવા દેવી, નકર હા, એ કે નકર તમે તમારી
બાપુ એમ તો ગરમ મગજ નથી.
ઈ ઓલા દાદા એમ કહેતા હતા ઈ કે હમણાં આવ્યા ને તે પછી એવા મગજ ના આવ્યા, બાકી પેલા હતા ઈ બહુ સારા હતા ઈ.
ના ના, એ એક છે, પહેલેથી આ જ છે.
પહેલેથી આ
એવું હે. નકર એમ કહેતા ઈ કે
પેલા જે હતા ને ઈ બાપુ બહુ મસ્ત હતા.
હા, ઈ કે ચીપીઓ ને આન દે ને ઈ બધું ઈ કે રાખતા ને, ઈ કે આ ઈ નથી, આ તો રેવલ રાખે એવા હે ઈ કે.
હા બાપુ, હા, એ ગમે એવું કદાચ રાજકારણી હોય ને તો એને એ કહી દે મોટા પોસ્ટ કરવા અડધા મહિના બાપુ મગજ ખાડે અને એના નજર સમજ હો. હાલ નીકળી ગયો, તારું કોઈ કામ નથી, બરાબર? એટલે ટૂંકમાં એમાં કંઈક બોલા ચાલે, એને આડાવડી થઈ અને એના વિરોધમાં તમે બોલો ને એટલે તમને કહી દે હાલ ભાઈ નીકળ.
બરાબર, બાબુ મગજ.
હા, પેલા એવું. અને રાજકારણીયાનો હાવ કટો દુશ્મન. હા, રાજકારણીઓ આવ્યો ને એટલે એ ઉલાયરા વગર મૂકે જ નહીં એને. એને ક્યાં કરો, અમારા ગામમાં ગોર બાપા છે અને
હાલો મિત્રો, બસ જો હે ને અત્યારે ગોપનાથ મંદિરે દર્શન કરી આવ્યા છે અને દર્શન કરી અને અત્યારે જો હે ને હજી અમે પહોંચ્યા નથી, હજી સહી રસ્તામાં. હવે અમારે ધારાગર ગામ છે ત્યાં જવાનું છે. તો ગોપનાથનું મંદિર તમને કેવું લાગ્યું એમાં બતાવજો અને કોઈ પણ મિત્રોએ જોયું ન હોય તો જરૂરથી અમારા વિડીયોમાં જોઈ લેજો અને કંઈ પણ ભૂલ થતી હોય તો અમને કોમેન્ટમાં બતાવજો. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને અત્યારે થઈ ગયું છે અંધારું, એટલે હવે આજે આપણે વિરામ આપીએ.